યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ દેવી ભાગવત. અત્યાર સુધી આપણે શ્રીમદ્ દેવી ભાગવતના 6 ભાગ સાંભળ્યા. આજે આપણે 7મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. હે મહાભાગ, તે વેદ સમાન પુરાણોનું તમે અધ્યયન કરો. તે પુરાણ ભગવતી જગદંબિકાની ઉત્તમ કથાઓથી ભરપૂર છે. તેમાં 18,000 શ્લોક છે. આ પ્રસન્ની અને કલ્યાણકારી પુરાણ શ્રોતા વક્તાને સુખી કરે છે, શાંતિ આપે છે, દીર્ઘ જીવનની સાથે સાથે પુત્ર પૌત્રાદિથી સંપન્ન કરે છે. આ ધર્માત્મા સૂત મારા શિષ્ય છે. આ મંગળમય પવિત્ર પુરાણનું તમારી સાથે પણ અધ્યયન કરશે. સૂતજી કહે છે, આ પ્રમાણે કહીને વ્યાસજીએ તેમના પુત્ર શુકદેવજીને તથા મને દેવી ભાગવતનો ઉપદેશ આપ્યો. વ્યાસજીના પાવન આશ્રમમાં રહીને મેં દેવી ભાગવતનું અધ્યયન કર્યું, તો પણ બીજાના લોકોના જેવી શુકદેવજીના હૃદયમાં શાંતિ ન થઈ. આ રીતે શુકદેવજીને ચિંતિત જોઈને વ્યાસજીએ તેમને પૂછ્યું, પુત્ર, તું હંમેશા આટલો બધો ચિંતામાં કેમ રહે છે? પુત્ર, મારા કહેવાથી તારા મનને શાંતિ ન મળી તો તું મિથિલાપુરીના રાજા જનક પાસે જા. જનક રાજા જીવનમુક્ત અને સત્યવાદી છે. તેઓ તારું અજ્ઞાન દૂર કરી શકશે. પુત્ર, તું તે રાજા પાસે જઈને તારી શંકાનું સમાધાન મેળવી લે. સૂતજી કહે છે, વ્યાસજીના આ પ્રમાણે કહેવાથી શુકદેવજીએ તેમના ચરણોમાં મસ્તક નમાવ્યું, પ્રદક્ષિણા કરી અને તે જ ક્ષણે એટલી ઝડપે નીકળી ગયા જાણે ધનુષ્યથી બાણ છૂટ્યું હોય. તેમને રસ્તામાં અનેક સમુદ્ર, દેશ, વન, વૃક્ષો, ધાન્યોથી લહેરાતા ખેતરો, અનેક તપસ્વીઓ, મંત્ર દીક્ષાથી શોભાતા યજમાનો, યોગા અભ્યાસમાં ડૂબેલા યોગીઓ, વાનપ્રસ્થો, શિવજીના, સૂર્યના, શક્તિના અને વિષ્ણુના ઉપાસકો જોવા મળ્યા. આ બધું જોતા જોતા મહાબુદ્ધિશાળી શુકદેવજી મિથિલા પહોંચ્યા. ધન ધાન્યથી પરિપૂર્ણ તે નગરીમાં પ્રવેશ કરી જોયું તો બધી પ્રજા સુખી છે અને બધે સદાચારનું પાલન થઈ રહ્યું છે. સૂતજી કહે છે, ત્યાર પછી શુકદેવજીના આગમનના સમાચાર જાણીને જનક રાજા પોતાના મંત્રીઓ સાથે ગુરુપુત્રને સાથે લઈને તેમની પાસે ગયા. રાજા જનક પૂછે છે, આપ અત્યંત નિસ્પૃહ મહાત્મા છો. આપ અહીં કયા કારણથી પધાર્યા છો તે જણાવવાની કૃપા કરો. શુકદેવજી કહે છે, મહારાજ, મારા પિતાશ્રી વ્યાસજીએ મને લગ્ન કરવા જણાવ્યું, કારણ બધા આશ્રમોમાં ગૃહસ્થાશ્રમ ઉત્તમ છે, પરંતુ તેમની આજ્ઞાને બંધનકારી સમજીને મેં તેનો સ્વીકાર ન કર્યો. હું સંસારના બંધનથી મુક્ત થવા ઈચ્છું છું. મારે શું કરવું જોઈએ એ જણાવવાની કૃપા કરો. જનકજી કહે છે, સાંભળો. મોક્ષ માર્ગનું અનુસરણ કરનાર બ્રાહ્મણે સર્વપ્રથમ પોતાના યજ્ઞોપવીત સંસ્કાર કરાવી લેવા. ત્યારબાદ તેમણે વિદ્યાભ્યાસ માટે ગુરુને ત્યાં રહેવું. વેદ વેદાંતનું અધ્યયન થયા બાદ ગુરુજીને દક્ષિણા આપી તેમની આજ્ઞા લઈ ઘરે આવવું. પછી તે લગ્ન કરી ગૃહાશ્રમી બની મન પર અંકુશ રાખે.
પુત્ર અને પૌત્ર થયા પછી વાનપ્રસ્થ બની જવું. તપસ્યા કરીને કામ, ક્રોધ વગેરે 6 શત્રુઓ પર વિજય પ્રાપ્ત કરવો. ત્યાર પછી પોતાની પત્નીને પુત્રની પાસે રહેવાની વ્યવસ્થા કરીને ચોથા આશ્રમમાં પ્રવેશ કરવો. વિરક્ત પુરુષ જ સંન્યાસી થવાનો અધિકારી છે. જો વૈરાગ્ય ન થાય તો સંન્યાસ લેવો ઉચિત નથી. શ્રી શુકદેવજી પૂછે છે, બુદ્ધિમાં વૈરાગ્ય અને પ્રત્યક્ષ જ્ઞાન તથા પરોક્ષ જ્ઞાનનો ઉદય થઈ ગયા પછી ગૃહાદિ આશ્રમોમાં રહેવું આવશ્યક છે કે વનમાં જવું? તો જનક રાજા કહે છે, બળવાન ઇન્દ્રિયોને વશ કરવી અત્યંત કઠણ કામ છે. સંન્યાસ લીધા પછી પણ કામવાસના જાગે તો તે વ્યક્તિ મનગમતા ભોજન ખાવાની, સુવાળી શૈયા પર સૂવાની, ઇન્દ્રિયોનું સુખ ભોગવવાની અને પ્રજા ઉત્પન્ન કરવાની ઈચ્છાને તે કઈ રીતે રોકી શકે? વાસનાઓને જીતવી ખૂબ મુશ્કેલ છે, તે શાંત થતી નથી. તેથી વાસનાઓને શાંત કરવા માટે વૈરાગી બનવું જોઈએ. સંન્યાસી થયા પછી જો ભ્રષ્ટ થઈ જાય તો પછી તેના માટે ઉગરવાનો કોઈ રસ્તો નથી. સૂતજી કહે છે, જનકજીની ઉપરયુક્ત વાત સાંભળીને શુકદેવજી મનમુગ્ધ થઈ ગયું, તેમની શંકાઓ નષ્ટ થઈ ગઈ. તે જ ક્ષણે જનકજીની આજ્ઞા લઈ તેઓ વ્યાસ આશ્રમ તરફ ચાલવા માંડ્યા. પુત્રને આવતો જોઈને વ્યાસજીના આનંદનો પાર ન રહ્યો. હવે પિતાના આશ્રમમાં રહેવાનું તેમને ગમવા લાગ્યું. પિતૃઓની એક સૌભાગ્યવતી કન્યા હતી. તે સુંદર કન્યાનું નામ પીવરી હતું. યોગપથના યાત્રિક હોવા છતાં શુકદેવજીએ તે કન્યાને પોતાની પત્ની બનાવી. તે કન્યાથી તેમને 4 પુત્ર થયા: કૃષ્ણ, ગૌરપ્રભુ, ભૂરી અને દેવશ્રુત. કીર્તિ નામે એક કન્યા થઈ.
પછી શુકદેવજી તેમના પિતા વ્યાસજીનો સાથ છોડીને કૈલાસના સુરમ્ય શિખર પર ગયા. ત્યાં તેઓ અચળ સમાધિ લગાવી બેસી ગયા. પરમ સિદ્ધિ મળી જતા તેમનું આસન શિખરથી અધ્ધર થઈ ગયું. આકાશમાં તેઓ એ રીતે ચમકવા લાગ્યા જાણે મહાન તેજસ્વી સૂર્ય ચમકી રહ્યો હોય. તો અહીંયા શ્રીમદ દેવી ભાગવતનો સાતમો ભાગ સમાપ્ત થાય છે. હવે પછી આઠમો ભાગમાં આપણે આગળની કથા સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક આ શ્રીમદ દેવી ભાગવત સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને આ શ્રીમદ દેવી ભાગવત સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી નવદુર્ગા માતની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.